જે બીજાના દુઃખ હરે છે, વિઘ્નહર્તા ગણેશ બાપા એના સર્વ દુઃખ દૂર કરે છે. આ સૂત્રને સાર્થક કરતા વિઘ્નહર્તા ગણેશ મંડળ દાદા મોરિયા ગ્રુપ દ્વારા ચોવીસ કલાકમાં બ્લડ ડોનેશન બાદ મફત આંખોની તપાસ અને ચશ્મા વિતરણનો કેમ્પ કરી સેવા કાર્ય કરવામાં આવ્યું. ડીજે બેન્ડ અને મંડપ પર લાખો રૂપિયા ખર્ચ કરીને દાદાનું વાજતે ગાજતે આગમન કર્યા બાદ હવે યુવાનો પારકાનું દુઃખ દૂર કરવાના કાર્યો પણ કરી રહ્યા છે. જેમાં વિવિધ ગણેશ મંડળો દ્વારા રોજે રોજ અલગ અલગ પ્રકારના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેમાં દિલ સે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યા બાદ દાદા મોરિયા ગ્રુપ દ્વારા નવા ડોડિયાવાડ ખાતે ગત સાંજે બ્લડ ડોનેશન કેમ્પ અને આજરોજ સવારે વિનામૂલ્યે આંખોની તપાસ અને ચશ્મા વિતરણનો કેમ્પ યોજાયો હતો. ચાળીસથી પચાસ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું, તો આજે સાહીઠથી વધુ લોકોએ આંખોના કેમ્પનો લાભ લીધો હતો. આવા કાર્યો થકી દાદા મોરિયા ગ્રુપ TAPI જિલ્લાના દરેક ગણેશ મંડળને એક નવી રાહ બતાવી રહ્યું છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર ગણાવી શકાય. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
આપનો પરિચય.
મારું નામ ઉજ્જવલ કુમાર સુરેશભાઈ ડોડિયા. આજ રોજ શ્રી વિઘ્નહર્તા ગણેશ મંડળ દાદા મોરિયા ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે ત્રીસથી પાંત્રીસ રક્તની બોટલો આવી છે અને હજુ પણ આગળ આવવાની સંભાવના છે. અને જે પણ રક્તદાતાઓએ આજે જે દાન કર્યું છે રક્તનું, તે બદલ એમનો વિઘ્નહર્તા ગણેશ મંડળ દાદા મોરિયા ગ્રુપ ખૂબ આભાર માને છે અને આવી રીતના દર વર્ષે અમને સહભાગી અમારા જોડે સહભાગી થાઓ તેવી આશા.
ગઈકાલે તમે કયો કેમ્પ કર્યો હતો અને આવનાર દિવસોમાં બીજા કયા સેવા કાર્યો કરવા જઈ રહ્યા છો?
ગઈકાલે અમે આપણે મેડિકલ કેમ્પ કર્યો હતો, જેમાં આશરે લગભગ બસો દર્દીઓએ લાભ લીધો હતો. એમના મફત દવા પણ વિતરણ કરવામાં આવી હતી અને આવનારા દિવસોમાં આગળ મફત ચશ્મા વિતરણનું પણ આયોજન કરેલ છે.
તમે અત્યારે જે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં દરેક યુવાઓને અને ગણેશ મંડળને શું સંદેશો આપશો?
એ સંદેશો આપવા માંગીશ કે આવા સેવાના કાર્યક્રમમાં દરેક મંડળો આગળ આવે અને લોકોને મદદરૂપ થાય.
જી, ધન્યવાદ.